Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. અમેરિકામાં પહેલીવાર નાઇટ્રોજન સુંઘાડીને મોતની સજા અપાઈ. ગુનેગારે પૈસા લઈને મહિલાની હત્યા કરી હતી. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના અધ્યક્ષ ડેનિસે સત્તાવાર રીતે કહ્યું કે ત્રીજા વિશ્વયુદ્ધની આશંકાને રોકવાની મુશ્કેલ છે. બ્રિટનના લિંકનશાયરમાં આવેલા વાઇલ્ડ લાઇફ પાર્કના 8 પોપટો ગાળો શીખી ગયા હોવાથી મુલાકાતીઓ ક્ષોભમાં મુકાય છે. પાકિસ્તાને યુએનમાં રામ મંદિર મુદ્દે વિરોધ ઉઠાવ્યો, કહ્યું કે હવે જ્ઞાનવાપી સહિત અનેક મસ્જિદો નિશાના પર છે. દિલ્હીના કર્તવ્ય પથ પર 75માં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી, વિવિધ ટેબ્લોએ આકર્ષણ જમાવ્યું. 5 પદ્મવિભૂષણ, 17 પદ્મભૂષણ અને 110 પદ્મશ્રી પુરસ્કારની જાહેરાત કરાઈ. જ્ઞાનવાપી મસ્જિદ હિન્દુ મંદિર પર બન્યું હોવાનો એએસઆઈએ રિપોર્ટ આપતા ભડકેલા ઓવૈસીએ કહ્યું, એએસઆઈ હિન્દુત્વની ગુલામ છે. બિહારમાં જેડીયુ આરજેડી ગઠબંધન તૂટવાનું લગભગ નક્કી, ભાજપ સાથે સરકાર બનાવી શકે છે નીતિશ કુમાર. વડોદરાના રણછોડજી મંદિરમાં તોપની સલામીનો ચુકાદો 29 વર્ષ બાદ આવશે. આવતીકાલે નવલખીમાં તોપનું ટેસ્ટિંગ કરાશે. ahmedabadમાં મિલકતના ઝઘડામાં માતા પર ચાકુથી હુમલો કરનાર પુત્રને મેટ્રો કોર્ટે 2 વર્ષની સજા ફટકારી. rajkotમાં પૂર ઝડપે જતા કાર ચાલકે એક્ટિવા સવાર વૃદ્ધ દંપતીને અડફેટે લેતા પતિનું મોત. ગણતંત્ર દિવસે દ્વારકાધીશના મંદિર શિખર પર તિરંગી ધજા લહેરાવવામાં આવી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.